શહેરના વિદ્યાનગર વિસ્તારમાં આવેલ ગેરેજમાં અચાનક લાગી આગ. આગ લાગતા બે થી ત્રણ વાહનો બળીને ખાખ થઈ જવા પામ્યા હતા. BHAVNAGAR શહેરના વિદ્યાનગર વિસ્તારમાં આવેલ ગેરેજમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જ્યારે ગેરેજમાં પડેલો સામાન અને ત્રણ જેટલા વાહનો બળીને ખાખ થઈ જવા પામ્યા હતા. આગની ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં ફાયર બ્રિગેડ ઘટનાસ્થળે પહોંચી પાણી છાંટી આગ પર કાબુ મેળવ્યો હતો. ઘટનામાં ગેરેજનો સામાન, કમ્પ્રેસર તેમજ વાહનો સળગી જતા મોટી નુકસાની પહોંચી હતી. જોકે બનાવ અંગે ગેરેજના વિકલાંગ માલિક દ્વારા કોઈ અસામાજિક તત્વોએ આગ લગાડી હોવાનો આક્ષેપ કર્યા હતા.
તમે કરી દેખાડો. ઘરમાં બેઠા તો બોલાવતા નથી કોઈ. આ આખું મારું ગેરેજ હળગાવી નાખ્યું. એમાં ટોટલ સાડા ત્રણ ચાર લાખની નુકસાની છે.
બરોબર. આ કઈ ઠેકાણે બનાવ બનેલો
આ વળિયા કોલેજ પાસે રોકડિયા હનુમાનની સામે
અને કેટલી ગાડી હોય છે?
ગાડીઓ ટોટલ હતી ત્રણ, બે, એક કમ્પ્રેસર, એક કબાટ. અને રાત્રે સાડા અગિયારે એ લોકો ઘરે આવ્યા હતા ત્રણ જણા, કે આ મેટર, આ ભાઈ ગાડીવાળાનો નંબર આપો, મારે એને મારે માથાકૂટ કરવી છે એમ. તો મેં કીધું ગાડીનો નંબર હું ભાઈ ભાઈ મોબાઈલ નંબર સવારે તને આપીશ, મારો ફોન બગડી બગડી ગયેલો છે. તો પછી રાત્રે હું અહીંયા આવ્યો, મેં કીધું ગાડીની કન્ડિશન શું છે જોવા પાછો. એ લોકો ઘરે આવ્યા પછી તો ગાડી એમણે પડી હતી. પછી આ રાત્રે બે થી અઢી વાગે આ ગાડી હળ, પહેલાં તો મને એમ કીધું કે આ ગાડી છે ને આપણે બધાને લઈ જવાની છે. મેં કીધું ગેરેજ ગાડી ગેરેજ ન થાય, જવાબદારી મારી છે. મેં કીધું તમે બે ભેગા થઈ જાઓ પછી જે કરો એ. એ તો રાત્રે આ કરી નાખ્યું, હળગાઈ નાખી ગાડી બધું.
ત્રણ જણા નામ આવડે?
નહીં, નામ એકેય ના નહીં. એમ તો પચીસ ત્રીસ જણા હતા મારા ઘરે આવ્યા તો એ ત્રણ જણા જોઈએ આપણે કહી દઈએ કે મને નામ કોઈ નથી આવડતા.
અગાઉ કાંઈ જૂની ઓલી અદાવત હતી?
નહીં, કોઈ નહીં. હું ત્યાં કોઈ યારે માથાકૂટ નથી કરતો, મને શાંતિથી કામ કરવા દે ને એટલે. મને કોઈ ગાળ દે ને તોય હું ગાળ ખાઈ લઉં, કેમ કે પારકા આશરે કામ કરવાનું છે આપણે.